આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ગઈ.
હા.
પાળો.
પલાળી રાખો.
પલાળીએ તાર તો તમને હાથતા હતા બે દાડો પેલા.
મારે કામ હતું છે જેમ આવું.
વાત સાચી છે, પણ હવે અમારે તમને જોર ના કરાય પાછી, એક તો સેવા કરવા આવો છો ને.
હા.
આ કરણાનો ઢગો પડે.
કહણા હજી પડ્યો છે.
લાવ્યું તું ટ્રેક્ટર.
હજી.
એ પાછો જતો રહ્યો ઠેસર નીકળે એમ નતું.
જેમ જેમ નીકળે પલળી ગયો ના નીકળે.
અરે ફસાઈ જાય એમ હતું.
ઓય.
પાળો.
તારો પડે ફસાઈ જાય કે.
તારી હવે પૂળા પાળશે કે પછી પેલી બાજુ થોડુંક પડ્યું છે લણવાનું, લણશે.
તો તમે કોઈ એમ કરો.
પૂળા વાળા તાર બીજું શું?
સારું એમ કરો.
હે?
હોવે.
તો તમે આરી ઓલ્યો રી, હું હમણાં વાળું, બીજું શું?
હા, હમણાં વાળો, હમણાં વાળો.
હે?
હોવે. તમારે તો આ તો સારું કર્યું લેજો હરજી.
લેવાનું ને
એ વાળો.
મત ના તો એક કામ કરો.
હા.
પાથરા ફેરવજો, મો ગારા જેવા પડે.
એમ કરો હડો તાર.
પોણી પડે મોંથી શું પૂળા વાળા.
પાણી પડે ને તારા જુઓ લીલું સમ પડ્યું છે તમારે તો.
પાથરા ફેરો પાથરા.
હોવે.
હા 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 હા, ઉજીવ ખાઈ ગઈ છે પૂળા.
આ ઉચવ ખૂબ ગઈ છે તમારે તો.
તાર બગડે છે ને પેલો મારો કે કેની હનો આલ્યો છે કે ઇન્સ્ટાગ્રામ નો?
હે?
પેલો ઇન્સ્ટાગ્રામ કે હોગ્રામ?
ઈ મને તો ખબર પડે છે અમન વાળી.
હા ઓળશો.
એ છોકરાજી,
હાય આયા મફઈ ગયો.
એ મો આયા છે અરે ઓમ પાથરા આયા છે પાછા.
ચેમ આયા છે ઈ મને ખબર છે, પણ
શું કરો છો બે જણા તાપમાં?
કેમ લ્યા સાર બગાડો છો?
યા, ઓય જો તો આચરો કે કીધું. ઓય થઈને હેડે તો વળી ચાર આમ ભમણીને આવો.
તમારે બીપી વધઘટ નહીં થતી?
થાય છે પણ આ તો મોડ મોડ થાય છે એટલે બધું કોઈ થતી નહીં.
પડક થા મરશો પરા.
હે?
કીધું સુખ શાંતિ ઘેર જઈને વાયરો ખો કુલર નો તાપી ઓમથી ઓમ રખડ્યા વાણા.
ઓય ઓય, ગરમી પડે છે ખૂબ હમણે તો.
હે?
કેમ તાપના પૂરા વાવે છો?
પૂળા વાળવા તા પણ કીધું હવે પાથરા ફેરવો પરા, લીલા પડ્યા છે કે.
ઓય, એટલે પૂરા વાવે એના પેલા લ્યોરું પેલો આ મોઢામાં આવેલું ખોઈ રહ્યો.
તોય અમાર માવો જો પેલો નોનકો આવે છે ગતું એ
એટલે ઓય ઈ તો ઓય ચો સોરે સડીને કોક બનાવતો તો આમ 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 કરતો હતો.
ફેમસ થાવું છે, ફેમસ થાવું છે.
હે? ઓય, હા એ ખરું, ફેમસ થઈ જાય પણ તમારું શું થાય હોય?
ઈ ફેમસ થતા થતા અમે જતા રહે.
હે?
હમ.
એ ખરું.
કેમ તાપ લીધો છે?
આ જો તો ગમે અહીંયા
એવું એમ શેના હાથ?
આ થોડું કોમ કોમ
કોમથી તમારે શું સારના વખાશી?
ના ના, સાર તો ઘણી હશે, પણ શું હમણાં પેલી બાજરી ભાજ પડી છે થોડી, એવું છે હવે વઢાવી છે કોણ બધું.
પછી બસી રાખવા જતા શું?
ના ના,
તો
ગમે અહીંયા ભેગો થવા ગયો હતો, ઘણા દાડા થઈ ગયા છે.
ઓવે
હજુ ઓય વળી છે થઈને હેડ્યો જ, વળી કીધું આ શું કરે છે બે, તમને ભેગો થઈને હેડ્યો છું.
ઉવે એ તો ખબર છે અમને, તમે ભેગા થવા આયા.
બાજરી તો હારી છે હો.
જબર છે બધું.
ના, રેડી છે, રેડી.
હવે કોઈ ચેક કરવું નહીં ને, પૂળો લેવો લઈને હેડો પર તાપના દસી છે.
લેવો તો પૂરો તો પણ.
ઓય તો મને ખબર છે જો.
હે
ઓય લઈ જાઓ પૂળો લઈ જાઓ હોય તો કોઈ દાડો હોય
કેતા હોય તો આળિયાનું, કેતા
હે,
એક આ તો કાણું લણાવા આયા ના સાર ચેક કરી
હોય પૂળો તો આળિયાનું.
આમ પેલા ના ના ઓબલ્યો પેલા ભાઈ લાવો રો, એકલા મત મત મરી જાવ તાપના.
રાખવા છે પૂળા રાખવા છે. હા
અને આ મી આવે એવું થઈ રહ્યું છે. આ પેલો લ્યો રો, આ ઢગો કરેલો રહ્યો ઈ નકર શું ખાહો
વાત હાચી છે લવિંગજી, પણ ચો માહોલ છે મારું મોને છે રે.
તમે? આખોટે રાખો ને કે માથે ચડી જાય રહ્યો તો આખા ગામમાં રાડ પડાવવા છે પાછા આવી ગયો તો.
હવે સડવામાં તો કોઈ બાકી રાખ્યું નહીં, માથે જ છે અમારે તો, માથે જ છે.
હે
ભણવામાં કોઈ દાદર ફોડી નહીં, ખર્ચા કરે કરે જેનવાઈની જમીન વવડાઈને બાલ જીરવી નો છે. હવે અમે રહ્યા છું.
તમે પરસીઓ પાડો છો ને એ બેઠા બેઠા ખોય છે ને આ વિડીયો બનાવે છે, ઓમ ઓમ કરતા હોય છે આખો દાડી ગામમાં.
હવે શું કેવું એવડા હમણે મારે ને તો કોક એમ કે ચેમ માર્યો હશે ઓન.
મને 4-5 જણા કી રહ્યા એમ તો.
હે
આ પેલા મારો બેડો રહ્યો ને કે આપણે શું નામ મજા બન્યું
કેમો
ખેમો ખેમો, પણ આ તમારું નામ ભૂલી ગયો હું. ભાલ્યું સોગાજી ને ભાઈ રહ્યો ને કેણો, એ વળી આખો દાડી ઓમ કરીને ફરતો હોય છે.
સોગાળજી. ઓવે
આખા ગામમાં બધા એમ જ કી રહ્યા છે.
પણ હવે શું કરવું હવે એને મારે હોદના હમણે વાત હમણે એની.
હવે કોક વાભલ્યું, કોક વો પાડો હવે ના હોય તો
જો તમે સુખ શાંતિ નાખો.
એ હારું હો.
ઓ મફત ક્યાં તો હોય 30
ટેકો કરાવજે લ્યા મુટિયારા.
ઉપાડો એટલું ઉપાડી લીધા.
રૂપિયા ભાવના પૂરા હમણે ચમચમ થાય છે. ઓછો બધો તો કે આ જોજે આ મરતે આ પૂળો જોતો જોતો.
છોકરાજી અરે ડોહો નહોતું કરશે આર્યો.
લ્યા મારો બેટું લપસી ગયો ભાલ્યું.
અલા પૂળો તો છોડો.
એટલે આ પણ આટલી બધી સાર હવે તમારે ખાવી છે?
ના ના, લપસી ગયો. અમને મોટિયારા ટેકો કર દે,
કોઈ હજી મેલે એમ નથી. આ આ ગયો જા લઈ જો.
ટેકો કર દે. બસ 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 બસ, સારું કરે ભગવાન.
અને ઓછી લાય રાખો ને થોડુંક માપે માપે હોય એટલું હો.
ના ના, એ તો આપડે પેલા આપડે વઢાય એટલે લઈ જાજો હો.
અમાર કોઈ જોતો નથી, તમે ભરો ને.
મારે
ઊભા તે તો હટ સાર ફેરવરાવજે હેડજે.
હડો
કારણ કે બધા પૂરા બગડશે.
એક તો હવે છૂટે પર હશે. ચલો જરાક ગુણો
તેમ જ તો હોય લગભગ વધારતા નહીં, પણ અરે કેટલા પૂરા લઈ ગયો છે ખબર હોયથી?
હા એટલે બધા
પસા પૂરા લઈ ગયો છે કાયમી હોય ને હેડે.
એક ઉઠાવે.
શું કેવું એ પૂળા?
હા હા હા, કાવ મેચ ઠોકા હોય તો કોઈ લોકેશન બરાબર આવતું જ નથી, તો ચોય રીલ બનાવી મારે હવે. હવે તો જગ્યા નથી. આમથી કેવું આવે છે વાર કોઈ ના મેં આવે. ના મને તો જાવ દે ખેતરમાં. અમે મારા ભાઈ અહીંયા છે કે અહીંયા વિડીયો બનાવ્યો, અમે ખેતરમાં છે હીરો, હું વિડીયો બનાવી હીરો કોમ કર્યા હતા. કોઈ ના મેં આવે, જવા દે મને તો ખેતરમાં.
ભાઈ હું તે વાટવા ગયા તા કે નહીં?
હા. આ ઊંડા મારે બેટો મજૂરી મળી નહીં.
તો પેલા મજૂર આયા હતા કે આજે 100 100 મણ લીધા વીઘે, 100 100 મણ.
ઓય. છોડી નહીં આવે હું તો ખેડૂતો.
પણ શું કરે બાબડો, વરસાદ હારું પલળે એના કરતા અમે કીધું 100 મણ નહીં હાલવી, પલાળી રહ્યા. શું કરે?
પલાળી હતા તમે હાસુ કઈ માજી શકે
તારે.
જોજો કો.
હા.
હોબળો, મારે હજી ગેટ ઢોર તરફે ઉભો છે.
હા.
હજી પાવા પડશે, હું હવે નેકળું.
ઘેર જાવું છે એમ?
ઓવે.
ઘડીક રહ્યા તો પટી જતો, ઘણું નહીં.
પણ સારો એડવાન્સ છે મારે હજી.
કોઈ નહીં ઘેર?
કોઈ નહીં, તમને ખબર તો છે.
સારું તો જો તાર બીજું શું, ઘડીક રહ્યા તો સારું તું.
કાલ આવી
તો કાલ પુળાવા પરા.
હવે કાલ વાળી નાખો, ઓળખી નાખો કાલ.
સારું હડો.
હો.
સારું તો જો હડો હો, સુખ શાંતિ.
એ હા. હા.
આપડે આવે છે આટલું કોમ શું પૂરું મારે? કોક દાડો નવરો હતો, કોમ તો કરે છે, પણ આપણે એ કરે છે ઘણાય કોમ. વાહ આજે હડો તાર હવે બીજું શું, હું તો લણવા જુ તાર હવે. આ તો ખાતર બાતર નાખ્યું છે, તૈયાર કરી નાખ્યું છે. આ તો થોડી હુંખરી છે, પેલા હારો હુંખરે છે. તો ક્યાં વાઢવા દે છે, હુંખરે હજુ.
આવડે લવિંગજી ક્યાંથી ભૂલા પડી ગયા?
બે જો તો આ ચલો.
આ ચિયા વળી તમને કુણી ગોળ સોટાડીને લાયો તમે?
આપણે ધંધો શું છે?
એ વાત હાસી.
ગમે અહીંયા કલર કઈ ન હોય.
બે ત્રણ જણાના દાડો લાવતા હશો.
હા, હેડી જાય.
વાત હાસી છે.
શું કરો છો?
આ સાહેબ હાડતો તો હોય, અમને તો પાવાની મહેરબાની છે ઉપર વાળો હો.
આજ વાટો છે એમ? પાવે.
બીજું તમારે શાંતિ?
હા, શાંતિ છે.
એમ
દાતાઓ તમારા ભાઈબંધ અમારા લ્યો, બાપડા એકલા મજૂરી કરે છે આવા તાપની.
જોય. ચિયા વળી?
લ્યો, ઈયા વળી અમારે કેવું પડી?
એટલે મારા ભાઈ બંધ કેટલા હશે?
તમારે ખાસ ભાઈબંધ.
એટલે હોવે પેલા શોગાળ
હા, ઈ તારે.
અહીંયાની અલગ શું?
ઓય બચારા કે લઈ ગયો.
ઓહો, એટલે એ તો કહણાનું ટોચીને જાય ગયા.
એટલે ઈ તો મેં કીધું હતું, કીધું આ બાજરી પછી પેલી કરો, આઘા પાછા પૂરા પછી કરો અને પેલી આ બાજરી લ્યો ની.
તારે હા અલ્યા
મારે બાપડો કે હવે મારા એકલાથી શું થાય?
પલાળી રહ્યો. અલ્યા એનો ભાઈ વળી પેલા ઊંચો જ આવતો ને ફોનમાં જ
ઈ તો આખો દાડી ગોમ, આખો દાડી ઓમ કરીને ગોમમાં ઉડતો હોય.
તો શું કે શું બનાય બનાય કરે.
કોક વિલુક વિલુક કોક કહેતો હતો.
ઓવે વિલોક
ઓય એવું કોક કહેતો.
ઈ બનાવ ઊંચો. અલ્યા ઈ તો છે ને કોઈ એની મોઢે સડાય શોગાળે ભણાય પરો વધારે કે.
હા, એટલે આપણને હવે બાપડા શું કહી ગયો હોય, ઓપરેટર થઈ
હા મશીન ને મગજ કોમ નહીં કરતું.
ગયું.
ઓવે એને કોમ કરતો જોર નહીં આવતું, પણ મગજ વધારે ભણાય પડે છે કે મગજ નહીં કોમ કરતું.
એવું છે એમ?
ઓવે સારું હેડો તો હું આમ જાતા હું અહીંયા સાર થોડીક વાટીને તું
ના ના, એ સારું. જાતા જાતા હમાસા લ્યો બચારાને, હમાસા લ્યો તાપના હો.
હાથની વળી સાર વાટીને જોતી અહીંયા ઘડી વાર ખોટી થયું તો હોતો ના આવે કે.
ના ના, એમ કરો, હારું હારો હો, એ હારો.
સારું સારું હેડો.
हेलो मित्रों, तो हमारा खेतर है और इसमें बड़ा बड़ा खोट रहता है और हम इसको खोट बांधने के लिए हम लाते हैं मोटा बड़ा टायर वाला ट्रैक्टर लाते हैं HMT, और वो खोट भाग देता है। और ये देखो हम जा रहे हैं हमारा खेतर में और ये कितना बड़ा झाड़ पड़ा है देखो, ये वावाजोड़ा में पड़ गया है बरोबर। तो અહીંયા રહીને हम ये लोग शूट करता है। तो जो मित्रों कैसा आता है, हाँ ये बढ़िया रहता है। और ये फूला है, इसको हम बाजरी कहते हैं, वाटते हैं और खाते हैं बाजरी को कटा के। और नीचे लोग बनाना पड़ेगा। हाँ हाँ, इधर देखो ये कैसा रिजल्ट ऊपर आता है।
શું કરે છે લ્યા?
ઓહો હો, તું છે ભૂલો પડ્યો
હું તો જાતો તો ઘેર જાતો
ચમ તો આવ્યો છે
તો પેલા તો જો પાછા ફેરવા.
ક્યાં અમારા ખેતરમાં ગયો હતો એમ?
ઓએ હવે ઢોરા બાવા હેડ્યો છું.
અને તો શું કરીને આ ફુવા વાલા કે ના વાલા?
પુરાણ તે વાળા પાથરા પેલા પલળી ગયા. પેલા મજૂરી કરો મજૂરી, આમાં કોઈ નહીં મળે તમને.
એટલે એ બધી વાત મેં લે અને તું લે મારા હારે અહીંયા ખેતરમાં પાછું જ આવશે.
હા ક્યાં આવશે? કેમ વળી પાછું હું મારા ઢોરા પાવાનું છે?
આ વિલોગ બનાવવાનું છે, ઢોરો ખોય નહીં પાવા તો પૈસા મળશે તો આલ્યું હું તને આમાંથી.
પણ એટલે આમાં પૈસા નહીં વાળી પેલી 50,000 ની ભે ઊભી છે મારે.
એ ભેંસો ઊભી આખા ગામમાં કેટલા વીડિયા ઉતારે ખબર નહીં તને?
એ એમાં કોઈ નહીં ખબર પડતી એમાં.
હા તો લે હેડ, મારે ખાલી ફોન હારે પકડ દે બસ.
કેવી રીતના મને નહીં આવડતું.
તું તારો આમ ફોન પકડ દે આમ, હું ઉતારે જાય તો ખાલી વીડિયો બનાવજે મારો.
હા હેડ જો મારી હેડ.
લે આવ્યો છું હોય.
હા હા
હા હા હા, તાપે બળી ગયા તાપે, ગત્તું જીવ બળતો નહીં ગત્તુંય. આખો દાડી ગોમમાં ફોન લઈને ભમતા હેડે, પણ આજ તો મને ઘેર જઈને એવા તાળી આવું કે ફોન જ હાથમાં ના પકડે કોઈ દાડો, હાથ જ ભાગો પરા. હા, વર્ષો વસ્તીને બધું લેવરાઈ ગયું તો ભાળતો જ નહીં હોય. અઠવાડિયાથી તો કહણા ઢોચેલો પડે છે, ઘટાવા નહીં આવતો. શું કરવું મારે? કંટાળ્યો હવે હું.
ચોકાજી.
આવ રા.
પરસ્યો પરસ્યો થઈ ગયા છો તમે તો.
શું કરે તારે હવે, મજૂરી તો કરવી કે.
એકલા ને એકલા.
અને તારે વળી કોણ છે અમારે? પેલા
પેલા તમારા ભાઈ.
ઈ તો હીરો થઈ ગયો મોટો પિક્ચર નો.
હોવે.
છે નવરો રે ગતુંય.
આ સાસી જ આ ટોચિંગ જાય જા તારના હાથ તાચા છો મને લાગે.
પણ શું કરે હવે જે તો કહણા.
આવાઈ ગયા પણ કઢાઈ ના ખવરાય. એ તો બાજરી ઘેર લઈ જઈને હુકાવાની પડી, વાયરે પંખે નાખવાની પડી.
મેં કીધું ના ઉઘાડું કરીને આયા હું ભાળો તપેરી હાલ તો.
તપી રે કઢાવા પડી.
હોય છે, મેં કીધું એટલી વાર પૂરા વાળું તપે છે કે હીરો પડ્યો પડ્યો.
ये है हमारा उकड़ा और
એ તો તપ તો તપશે, પણ હાલ તમે તપી રહ્યા છો.
જો આયા અમારો હીરો સાઉથ પિક્ચર ના.
ये बाजरा है, ये पूला है, वो हम इसको बात ले मुठाम खोज का ना करता।
શું છે પણ?
સેટો ઉભો રહે, મેં તને ફોન પકડવા લાયો છે.
અમે જે કદી શૂટિંગ કરતા આવડે છે, પકડ્યા એને ફોન હાથમાં.
તો થોડો સેટો ઉભો રહે તો ફાવે કોક મનો.
હાલો.
तो मित्रों ये है बाजरी, बाजरी का फूल और इसमें से निकलता है बाजरी, बराबर। इसको दबा के हम खाता है। और ये है कमला, ये लाइट देता है, लाइट बिजली देता है। और देखो मित्रों ये है सरू, सरू बोलते हैं। अरे भाई तू फोन હમો પકડ ને,
પણ અમે જો કદી વિડિયા ઉતાર્યા છે.
તું માથે પડ્યો મારા હમો.
શું માથે પડ્યા?
तो मित्रों देखिए ये धमला और ये बिजली बिजली देता है।
ઓપ્શન
और ये वाज और मित्रों इधर आइए, हम हमारा भाई दिखाता है।
આ મારું ઈશ્યુ એમ કહેતું હતું કે મારે ઢોર પાવા જવું છે, તો હવે ચોથી નવરું થયું છે.
और ये है हमारा बड़ा वाला भाई।
ભાઈ
પણ થોડો છો ચમામ
હમણાં કેમેરો કર હમણાં, હમ હે ઇસકે બડા વાલે.
તો શૂટિંગ ચાલુ રહે, શૂટિંગ આ પડા છે ખબર નથી હોય.
એમ ના છોડ, એમ ના છોડાય.
પણ એ હાથે જોડે છે.
સાઉથ પિક્ચર માં ચેમ ચેમ છોડે તને ખબર છે?
હા,
ઓમ છોડી, એમ એમ છોડવાનું, તને
પણ મને કેમ છોડો છો આમ?
એટલે પણ જો કેમ મારો છો?
છોડતા નહીં આવડતું. તું તો મારે માથે પડ્યો છે માથે.
બસાવો કે કેમ આમ ભૂસી પડ્યા છે આવતા
એટલે બસાવાનો ક્યાં?
ભણા ને ભણામ તો તે મને ઓમ
એટલે
મારી નાખે આમ છે.
ખર્ચામ ફોડી નાખ્યો છે.
ભાઈ હવે રેવા દ્યો.
તું કઈ ધંધો જ તે નહીં કરવા દીધો.
તો
અલ્યા પણ મને ક્યાં આવડે છે આ તો આ ફોન લઈને આયા છે.
હજી હજી તારે મને
અમે
અને તમે એમ કહેતા હતા કે મારે ઢોરા પાવા જવું છે ને તમે ધાને પાડ્યો છે.
પણ વાટમાં તકી ગયો.
તો નેકળ નેકળ પનોતી નડ્યો નડ્યો મને.
આ જોજો જોજો, આ જોજો.
અને સાઉથ પિક્ચર ની ભાઈ કેમ કેમ થાય તને બતાવો.
ના ના, નહીં જોયું.
બતાવો તને.
એ ઓ ભાઈ, બસ આવો કે.
મારે કોઈ કોમનો નહીં
આ માઈ નાખે એમ છે આજ તો.
એટલે ઉભા રહો કે ટાટા પડો કી?
હે?
ટાટા પડો કી?
શું ટાટા અને પાવન મને વદરા જેવું મોઢું મને જોઈને એવી રીસ ચડે છે ને.
તો મિત્રો, હમ
એટલે તું શેડ મિલકી આ મિત્રો ને મિત્રો કર્યા.
આ જોજે. ચિયા સી નવરા બતાવજે મને આમ કરજે તું.
ના ના, કોઈ નહીં તો બંધ થઈ ગયો.
હે, ચિયા મિત્રો સી તારા?
આ તો મોબાઈલમાં.
હે?
આ હું તમને કહેતો હતો ને, તમને કહેતો હતો કે તમે વધારે ભણાયા છે.
આવે.
કેટલો ખર્ચો કર્યો છે મેં ઓના ચીડી.
આ જુઓ.
જમી વહી વહી તો બાલ જઈ ગયા મારે.
પાણી પડીને મગજ કોમ નહીં કરતું.
શું મગજ કોમ નહીં કરતું? મગજ આ વિડિયો જબર બનાવી છે.
ઓ ભાઈ, જેમ આજ તો ભાઈ બગડ્યા છે.
ભાઈ તો બાદરી તપે છે ને એક વાળા ભાઈ તપવા છે આજે. ઓવે. આ જુઓ, બધું આ રમણ ભમણ કરી મેચ્યું છે, પલર આવ્યું છે તમે.
રોટલા નહીં ખાવા? રોટલા તારે બાજરી રોટલા જબર ભાવે છે. કવાનો તો પણ હોભળો તો ખરી.
સોર સોર શું કરે છે?
કવાનો તો કોઈ ને તો મને ગેસ થઈ જશે ભાઈ, મને ગેસ થઈ જાય છે.
મને ઢોરા પાવા નહીં જવા દીધો.
તું તાર જા.
તો એ એના જેવો જ છે નવરો.
અરે જા રે કે એને ઢોરા પાવા.
ઓને ઓને બે સોડે હરુપાના મન વાય લઈને આવ્યો છે.
મને પણ કોઈ લાજ શરમ ના, ફોન લાવ્યો ને તારનો એરિયો કોઈ કોમ જ નહીં.
પણ તારી ઈ તો ઉપાધિ છે.
કેમ?
તે ફોન લઈ આલે જ ઉપાધિ કરી છે ઓન.
પણ એટલે મેં કીધું ભણે એમ.
હું હવે શું ઢોરા પાવા?
ચા તું જાજે ને કઈ મારે હમણે.
ઓ ભાઈ, અમારા પેપર આવે છે લખવાને, હું અમાર જોઈને લખું છું પરીક્ષા.
હવે હાલ તું પેપર લખતો તો કે?
ઓય ઓય, તો હું જોતો હતો પેલા.
શું જોતો તું? શું જોતો હતો ફોનમાં?
ફોનમાં પેલા પેપર લખવાના.
તો ફોનમાં જોવે ને ગોમ વાળા તને તું.
ફોનમાં જોવા ને જોવા, અમને ભણવા ભણવામાં જોવા.
ફોન લાવે ને તારનો કોઈના ભેગો બેસતો નહીં કે મારા કને આવતો નહીં. હોજે મને શક્કર આવતા મેં કીધું મને શક્કર આવે, શક્કર આવે છે. પેલી ઢાઢ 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 કરે ને મોય કોક ફ્રી ફાયર. એમાં ને એમાં મારો છો અભળી ના કરતો. હું તો પડ્યો તો હાચી નેચ ઊભો થઈને ગોળી ગળી ઊંચા પડે છે.
ઈ જ કરાવરાજ તારે. તમે ભણાયા છે એટલો જ પછી હાચી ગોળી ગાળવી પડે.
તું ઘેર જા. ઘેર જા, તું ઘેર જા ને વહેલો આવજો રૂ તૈયાર થઈને પુરાવાના કા તોડી નો છું. મારું શું કોણ ધંધો કોઈ કરવો નહીં પછી હું વળી આટલા દાડા પંપા લ્યા માથે પડ્યા. શું કરું?
કોઈ કરવું નહીં. આ કોહલે ને બાજરી લેવડાવવા પડે ને સારું વાળે પડાવવા પડી.
હોય તો હવે પલાળી રહ્યા છે, હવે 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 કરે જ શું કરે?
તારા ફોને તો બધા દાડા જ જીતા છે.
આ ફોન આયા નહીં.
આ તારની વસ્તી બગડી છે, કોમ ધંધો કરવો નહીં.
વાત હાચી છે, પણ હવે શું કરું? હડો હવે એ તો થાય જ બીજું શું?
કોઈ નહીં લડાવવાનું નહીં, ફોરે ના ઓળે કરો પડું.
હોય તો એમ જ થાય હવે.
આ મી ફોરાનું.
સારું હેડો.
હો?
નવરા હોય તો આવજો ટેકો કરાવવા ઠીસરી.
હારું, હું આવું, તમે ફોન કરજો માન.
હો.
હો.
સારું હેડો તો હાલ તો હું રોટલા ખાતા આવું ને કાલ ના વહેલો ઓટો માર્યું.
એ હારું હારું હળો.
હા, એ આવજો.
એ હા.
પેલા વાજી હમણે કેમ હમણે મર્યો પડતે પડતે રહી ગઈ.
શું છે હવે?
આ તે તો માર ખવડાવડાવી ભલે મને માર ખાવા મારા હાજર રહેવું તો કે પૂંખ પડાવવા.
માર મેં છે કરાવી.
તો કેની ખવાડી છે?
આ માર ખવડાવ લવિંગી નો હાથ છે.
ચમ લવિંગજી છે ને?
આ લવિંગી વધારે કર્યા છે.
કેના?
તારા.
શું કીધું તું?
કે પેલો કોક ઓમ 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 વિલોક બનાવતો હતો ને ઓમ બનાવતો હતો ને તેમ બનાવતો ને તમારા ભાઈ થઈને વધારે કર્યા છે.
એવું છે એમ?
ઉવે હું હવે.
વાંધો નહીં, હડો, લવિંગજી નો નંબર આવશે. આવા જો હડો આજ તો.
આ મારો બનાસકોઠો આ.